રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટિંગ યાર્ડ ખાતેના ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ. ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ થતા ખેડૂતોમાં ખુશી. પ્રથમ દિવસે ત્રીસ જેટલા ખેડૂતો એમની તુવેર લઈને ટેકાના ભાવે વેચવા ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર પર પહોંચ્યા હતા. ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતો ખુશ. ખુલ્લી બજાર કરતા ટેકાના ભાવ સારા મળશે, જેને લઈને ખેડૂતોમાં ખુશી. ખુલ્લી બજારમાં ખેડૂતોને તુવેરના તેરસો રૂપિયા મળે છે અને ટેકાના ભાવે એક હજાર પાંચસો દસ રૂપિયા મળતા ખેડૂતોમાં ખુશી.
હું હરિભાઈ ઠુમર, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન. આજરોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેર અને ચણાની ખરીદીનો પ્રારંભ થયો છે. ખેડૂતમાં ખુશીનો માહોલ છે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતોના ભાવ જળવાઈ રહે એવા શુભ હેતુથી મિનિમમ પ્રાઇસ સપોર્ટના ભાવથી આજે તુવેરની ખરીદી શરૂ થઈ છે. વધુમાં વધુ ચાર હજાર કિલો એટલે કે બસો મણ જેટલી તુવેર એક ખેડૂત દીઠ ખાતા દીઠ લેવામાં આવશે અને પંદરસો ને દસ રૂપિયા મણના ભાવ લેખે ખેડૂતોને ચૂકવણું કરવામાં આવશે. આજે ખૂબ સારી રીતે ખેડૂતોને જે કાંઈ માલ બને છે, પછી તુવેર હોય, ચણા હોય, મગફળી હોય કે કપાસ હોય, દરેક જણસની ખરીદી સરકાર કરે છે. ત્યારે આ સરકાર ખેડૂતલક્ષી સરકાર છે અને આ તકે હું રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
કઈ કઈ પ્રકારના ભાવ છે?
વંદે.
બજાર કરતાં અહીંયા એપીએમસીમાં કેવા ભાવ મળશે?
બજાર કરતાં સારા ભાવ મળે છે. આજે તુવેરના ભાવ બજારની અંદર તેરસો રૂપિયા છે, ત્યારે મગફળી સરકાર પંદરસો ને દસ રૂપિયા જેવા રકમથી તુવેર ખરીદે છે. ત્યારે આ તકે હું સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ચણા.